શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે આરોગ્ય જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજરોજ શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આરોગ્ય જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવેલ. નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ માટે વાહકજન્ય રોગો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં નિરોણા પીએચસીના એમપીએચ સુપરવાઇઝર શ્રી ઉમરભાઈ સુમરાએ મચ્છરજન્ય રોગો જેવા કે મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે વિશે વિસ્તૃત સમજણ આપી વિદ્યાર્થીઓને મચ્છર ઉત્પન્ન થવાના સ્થળોને તેમના નિકાલ માટે જરૂરી પગલાં અંગે માર્ગદર્શન આપેલ. સાથોસાથ નિરોણા એક અને નિરોણા બેના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર શ્રી પ્રકાશભાઈ આહિર અને શ્રી કરમણભાઈ રબારી પણ કાર્યક્રમમાં જોડાયા અને આરોગ્ય જાગૃતિ માટે ઉપયોગી માહિતી આપી. શાળાના શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાનીએ આરોગ્ય ટીમનું ઉષ્માભેર અભિવાદન સહ શાબ્દિક સ્વાગત કરેલ. વરિષ્ઠ શિક્ષક શ્રી બાબુભાઈ પરમાર સાહેબે વિદ્યાર્થીઓને આરોગ્ય વિષયક માર્ગદર્શન પૂરું પાડવા બદલ સમગ્ર આરોગ્ય ટીમનો શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરેલ. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવેલ હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.